આઝાદી પૂર્વે ઈસવીસન ઓગણીસો પિસ્તાલીસથી અસ્તિત્વ ધરાવતા દેશના અગ્રણી મીઠા ઉત્પાદક સંઘ ઇન્ડિયન સોલ્ટ મેન્યુફેક્ચરર્સ એસોસિએશનની ઓગણપચાસમી વાર્ષિક સામાન્ય સભા યોજાઈ હતી, જેમાં સંસ્થાના નવા પદ અધિકારીઓની વરણી કરવામાં આવી હતી. આ વરણીમાં કચ્છના બે મીઠા ઉદ્યોગકાર સહિતને મહત્વની જવાબદારી સોંપાઈ હતી. All Indian Salt Manufacture Association કચ્છના અગ્રણીને સ્થાન રાષ્ટ્રીય કક્ષાની સંસ્થામાં કચ્છના ત્રણ સભ્યને મહત્વની જવાબદારી સોંપાઈ છે. અમદાવાદ ખાતે યોજાયેલી બેઠકમાં ઇસ્માના પ્રમુખ ભરત રાવલની સતત છઠ્ઠી વખત પ્રમુખ પદે વરણી કરવામાં આવી હતી, તેમજ ઉપપ્રમુખ પદે સતત સત્તરમા વર્ષે શામજીભાઈ એસ કાનગડ તેમજ ચેરમેન પદ સતત અગિયારમી વખત નિરમાના આશીષ દેસાઈની નિમણૂક કરવામાં આવી હતી. સંસ્થા દ્વારા મીઠા ઉદ્યોગના વિકાસ, ઇન્ફેક્શન ટેકનોલોજી, કૌશલ્ય વિકાસ, સોલ્ટ કોન્ફરન્સ, ખાદ, મીઠું, સોલ્ટ પોલિસી, મજૂરી, નવીનીકરણ, સ્થાનાંતર કર સહિતની બાબતો ઉપર કાર્ય કરવામાં આવશે. સંસ્થાના ટાટા, નિરમા, આદિત્ય બિરલા ગ્રુપ સહિતના મોટા ઉદ્યોગ ગૃહો અને મીઠાના નિકાસકારો સભ્યો છે. આ બેઠકના અગ્રણીઓને ઉત્થાન માટે તેમજ તેમના સંતાનોને શિક્ષણ આપવા માટે સંસ્થા અને મીઠા ઉદ્યોગકો તમામ મોરચે સહકારની તૈયારી દર્શાવી હતી. જયશ્રી મહેતા, Divyang News, Anjar, Kutch.